મોકલેલી એની વિભૂતિ છે. એમ અંગુલીમાલ વિચાર કરવા લાગ્યા, મને આવું કેમ થવા લાગ્યું છે? નક્કી એના વાતમાં દમ હોવો જોઈએ. જોર જોરથી હસવા લાગ્યો, કેવા લાગ્યો, અરે ઝાડની ડાળી કાપવાની છે ને, એને શું વાર લાગવાની છે, હમણાં કાપીને લાવું છું. ધડ કરતું ધાર્યું માર્યું, ઝાડની ડાળી કાપી ભગવાન બુદ્ધના હાથમાં આપવા જાય છે. ત્યાં ભગવાન બુદ્ધ કે ઉભો રહે, કાપતા વાર ન લાગે ને? તો કે ના. તો એને જોડતાય નહીં વાર લાગે. તો કે એમાં શું વાર લાગવાની હતી, એમાં શું મોટી વાત છે, હમણાં જોડીને લાવું, જા જ્યાંથી કાપી ત્યાં જોડીને લાવ. જોર જોરથી હસતો હસતો જાય છે અને ડાળી જ્યાંથી કાપી ત્યાં મૂકવા જાય છે. ધડ કરતી નીચે પડે, વળી લઈને ફરી મૂકે, નીચે પડે, લઈને મૂકે. થાકી ગયો, હારી ગયો, પરસેવે રેબઝેબ થઈ ગયો. અંદરથી અવાજ આવ્યો કે કાપવું તો બહુ સહેલું છે, જોડવું બહુ અઘરું છે. જોડી એ જ શકે જે ભગવાનની વિભૂતિ હોય, એ જ જોડી શકે. દોટ મૂકી ભગવાન બુદ્ધના ચરણે આજીજી વિનંતી કરવા લાગ્યો, પ્રાર્થના કરવા લાગ્યો, તમે કોઈ સામાન્ય નથી, નક્કી કોઈ મહાન છો, મારો ઉદ્ધાર કરો, મેં ખૂબ પાપ કર્યા છે. અને બતાવવામાં આવ્યું છે કે એણે અંગુલીમાલે ભગવાન બુદ્ધની સાથે ચાલવા લાગ્યા, શિષ્યત્વને ધારણ કરી મહાનતાને પ્રાપ્ત કરી દુનિયાને દિવ્ય સંદેશ આપ્યો કે સત્સંગની અંદર એવી તાકાત છે, માણસ ધારે તો અવશ્ય બદલી શકે છે. માટે આજે ભગવાને કૃપા કરી. કદાચ દુનિયા મેણું મારતી હોય કે જ્યારે ને ત્યારે દોડ્યા જ કરે છે, એને કંઈ ચેન પડતું નથી, પણ દુનિયાને ક્યાં ખબર છે કે આ નાતો એ આ જન્મનો નથી, આ નાતો એ જન્મો જન્મનો છે. માટે એના ભાવિ ભક્તોએ ભાવ અને પ્રેમથી કીધું છે, ગુરુદેવ સે મિલને કા સત્સંગ હી બહાના હે, એ દુનિયા ક્યા જાને મેરા રિશ્તા પુરાના હે. ગુરુ
देव से मिलने का सत्संग ही बहाना है, ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
જરા ભાવથી તાળી પાડે, મળવા આવ્યો છે હો પાંચ દિવસ, ઓળખી લેજો તાળી પાડીને. ક્યાંય આપણી તાળીનો અવાજ સાંભળે અને આશીર્વાદ આપવાનું મન થાય. માટે જરા ભાવથી ભગવાન નામની તાળી બધાયથી પડાય, ભાઈઓથી પણ પડાય ને બહેનોથી પણ પડાય, બાળકોથી પડાય અને વડીલોથી પણ પડાય. માટે જરા ભાવથી ભગવાન નામની તાળી પાડવાથી તાપ જાય, સંતાપ જાય, પાપ જાય. માટે ભાવથી તાળી પાડીએ.
गुरुदेव से मिलने का सत्संग ही बहाना है, ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
गुरुदेव से मिलने का सत्संग ही बहाना है, ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
गंगा में ढूंढा तुझे, यमुना में पाया है।
गंगा में ढूंढा तुझे, यमुना में पाया है।
गंगा की लहरों में मेरे गुरु का बसेरा है।
गंगा की लहरों में मेरे गुरु का बसेरा है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है, ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
ભાવથી તાળી પાડીને, પાડોશી સુઈ ગયા નથી ને, જગાડજો તાળી પાડીને. પાડોશી ધર્મ બજાવજો બેઠા બેઠા અહીંયા.
मथुरा में ढूंढा तुझे, हरिद्वार में पाया है। मथुरा में ढूंढा तुझे, हरिद्वार में पाया है।
शांति कुंज की गलियों में मेरे गुरु का बसेरा है।
शांति कुंज की गलियों में मेरे गुरु का बसेरा है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है, ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
रामायण में ढूंढा तुझे, भगवत में पाया है। रामायण में ढूंढा तुझे, भगवत में पाया है। प्रज्ञा के पन्नों में मेरे गुरु का बसेरा है। प्रज्ञा के पन्नों में मेरे गुरु का बसेरा है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है। ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है। दुर्गा में ढूंढा तुझे, गायत्री में पाया है। दुर्गा में ढूंढा तुझे, गायत्री में पाया है। परिजनों की टोली में मेरे गुरु का बसेरा है। परिजनों की टोली में मेरे गुरु का बसेरा है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है। ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है।
ભાવથી જરા તાળીનો અવાજ આવવો જોઈએ, હાથ ઊંચા કરીને. મળવા આવ્યો છે આપણને. અડધી મહિનાની અંદર સ્વાધ્યાય में ढूंढा तुझे, दीप यज्ञ में पाया है।
स्वाध्याय में ढूंढा तुझे, दीप यज्ञ में पाया है।
प्रज्ञा पुराणों में मेरे गुरु का बसेरा है।
प्रज्ञा पुराणों में मेरे गुरु का बसेरा है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है।
ઉપર હાથ ઉઠાવીને એકવાર
ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है। गुरुदेव से मिलने का सत्संग ही बहाना है। ये दुनिया क्या जाने, मेरा रिश्ता पुराना है। मेरा रिश्ता पुराना है, मेरा रिश्ता पुराना है।
ભલે સદગુરુ દેવ.
देव की जय।
પહેલું પગથિયું સત્સંગ, બીજું પગથિયું સદગુરુ. સત્સંગી જીવને સદગુરુની પ્રાપ્તિ થાય છે. સદગુરુ કીધા છે. આજના દિવસે સાવધાન કર્યા. ગુરુ બનાવતા પહેલા ધ્યાન રાખજો, હે ને? અત્યારે બધાને ગુરુ બનવું બહુ ગમે. ઘરમાંથી બહાર હાલતા ચાલતા ગુરુ બહુ મળે. અહીંયા શ્રી રામકૃષ્ણ પરમહંસે ગુરુના ત્રણ પ્રકાર બતાવ્યા છે. આ દુનિયામાં ત્રણ પ્રકારના ગુરુ જોવા મળે. પહેલો કનિષ્ઠ, બીજો મધ્યમ અને ત્રીજો સદગુરુ. કનિષ્ઠ, એકની લોભ અને બીજાની લાલચ, બેમાંથી કોઈનો ઉદ્ધાર થાય નહીં. લોભ અને લાલચ એવી છે એ ઉદ્ધારની વાત તો બહુ દૂરની, પણ જરા પણ ભગવાન નજીક જઈ શકતું નથી. એકની લોભ હોય ને બીજાની લાલચ હોય. કીધું ને એટલે કે દોનો નરક મેં ઠેલમ ઠેલા, બેમાંથી કોઈનો ઉદ્ધાર થાય નહીં. કનિષ્ઠ ગુરુ. બીજું મધ્યમ ગુરુ, થોડું ઘણું જ્ઞાન આપે, થોડો ઘણો ઉદ્ધાર કરે, પોતાની પાસે જ રાખે. હું કહું ત્યાં જ જવાનું, હું કહું તેમ જ કરવાનું, હું કહું તેમ જ લેવાનું, હું કહું તેમ જ ચાલવાનું. મધ્યમ ગુરુ. ત્રીજું બતાવ્યું સદગુરુ. સદગુરુ કોને કહેવાય? જે જ્ઞાનથી ધરાયેલો છે, જ્ઞાનથી ભરાયેલો છે, જે અનુભવી છે, પોતાના કરતા પણ પોતાનો શિષ્ય સવાયો બને એના માટે અથાગ પ્રયત્ન કરે, બધું તો દુનિયામાં આપી દે, છેલ્લે પોતે કરેલો તપ પણ પોતાના બાળકને પ્રદાન કરે, એ સદગુરુ છે.
માટે આપણે કેટલા નસીબદાર છીએ. ગઈકાલે આપણે જોયું ને, પરમ પૂજ્ય ગુરુદેવે રોજની છાસઠ માળા મહાપુરુષ સાધના, કઠિન તપ કર્યું, લોહીનું કણ કણ વિશ્વ કલ્યાણ માટે સમર્પિત કરી દીધું. અને છેલ્લે જતા જતા કહીને ગયા, બેટા મેં જેટલું તપ કર્યું એટલું તપ કરવાની તારે જરૂર નથી, મારી સામે બેસીને નિત્ય ત્રણ ગાયત્રી મહામંત્રને તું માળા કરીશ ને, મેં કરેલી તપની શક્તિનો અંશ હું તને પ્રદાન કરીશ. વિચાર તો કે પોતે કરેલું તપ પણ પોતાના બાળકોને કીધું, બેટા હું તમને તપ આપવા તૈયાર છું, બસ થોડોક સમય કાઢીને મારી સામે બેસો. બધુંય આપે દુનિયામાં બધાએ, પણ તપ ક્યારેય કોઈ આપતા નથી. અને છેલ્લે કહીને ગયા, તપ સદગુરુ સ્વયં ભગવાન હમારે ગુરુ પરમ સૌભાગ્ય હમારા હૈ. સ્વયં ભગવાન સદગુરુ બની દુનિયામાં આવ્યા, પણ કોઈ એને ઓળખી શક્યું નહીં. પરમ પૂજ્ય ગુરુદેવના જીવનને જેણે જેણે જોયું છે ને, એ આજે યાદ કરી કરીને આંખમાં આંસુ આવી જાય. કેટલું સાદગી ભર્યું જીવન, કોઈ ઓળખી ના શક્યું. કદાચ કોઈને ખબર પડે કે આ ભગવાન છે તો આંખ આડા પડદા પાડી દેતા. કહેવામાં આવતું આવું કેમ? ત્યારે ગુરુદેવ બતાવતા, બેટા જો દુનિયાને ખબર પડી જાય હું ભગવાન છું, તો જે યોજના માટે આવ્યો છું ને, જે કામ કરવા આવ્યો છું, એ કામ મને ના કરવા દે. માટે કોઈને ખબર ના પડવા દીધી. દુનિયામાંથી વિદાય થયા. સાદગી ભર્યું જીવન કોઈ ઓળખી ના શક્યું. શું આવા સદગુરુ હોઈ શકે? લોકો આશ્ચર્યચકિત થઈ જતા, શું આવા હોઈ શકે? પણ આજે એના જીવન ચરિત્રને વાંચે છે, આપણી આંખમાંથી આંસુડાની ધાર થાય છે. જીવનમાં સદગુરુને સ્થાપિત કરજો અને સદગુરુના સાનિધ્યમાં જવાથી આપણી અંદર પડેલી ચેતના, શક્તિ અને પ્રતિભા એ જાગે છે. કલ્પના ના કરી હોય એવું સદભાગ્ય સદગુરુ આપે છે. માટે જીવનમાં સદગુરુને સ્થાપિત કરજો. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવે આજે માણસને ભગવાને આપેલી ત્રણ વિશેષતાને ઓળખવા માટેનો સંદેશ આપ્યો છે. માણસને ભગવાને ત્રણ વિશેષતા આપી: વિચાર, ભાવના અને કાર્યક્ષમતા. વિચારવાની શક્તિ ભગવાને માણસને આપી, કામ કરવાની શક્તિ ભગવાને માણસને આપી, અને સાથે સાથે આપણે જોઈએ ભાવ હૃદયમાં ભગવાને માણસને આપ્યો છે. અંતે પરમ પૂજ્ય ગુરુદેવ છેલ્લે તમે જો દરેક ધર્મ સંપ્રદાય છેલ્લે આ ટોપિક ઉપર આવી જાય, ભાવ સંવેદના માણસની હૃદયની અંદર પડેલી એ ભાવ સંવેદના અત્યારે સુકાઈ રહી છે, ભૂસાઈ રહી છે. માટે બેટા જઈને એને ભાવ સંવેદનાને જગાડી આવો. ગમે એટલું કરતા હશો પણ હૃદયમાં ભાવ નહીં હોય તો કદાચ આપણી ભક્તિ સફળ થતી નથી. ત્રણ વસ્તુ ભગવાને માણસને આપી છે. વિચાર, વિચારવાની શક્તિ ભગવાને માણસને આપી. આજે માણસના વિચારો કેવા બની ગયા? ખોટા, ખરાબ. નાની નાની વાતમાં ખરાબ વિચારો, નાની નાની વાતમાં ખોટું વિચારો. વિચારોને ઉપર ઉઠાવો, વિચારને ઓળખી લો, વિચારોને નાથો. આજે આપણે જોઈએ નાની નાની વાતમાં ખોટું વિચારવું, નાની નાની વાતમાં ઊંધું વિચારવું. એક સામાન્ય વાત હોય ને તોય એમાં ખરાબ વિચારવું, ઊંધું વિચારવું, ખોટું વિચારવું. અને આજે એ ખોટા વિચારોથી ભયંકરમાં ભયંકર રોગ હાઈ બીપી અને લો બીપી ને આમંત્રણ આપ્યું છે. ડાયાબિટીસ જો વધારે થતું હોય ને હે તો ખરાબ વિચારવાથી જ થાય છે.